જય સચ્ચિદાનંદ Pujyashree. આજની આ દાદાવાણી ટુ થાઉઝન્ડ નાઇન ઓગસ્ટમાં મોક્ષ માર્ગના બાધક કારણોમાં પાનું બાવીસમાં દાદાશ્રી કહે છે, જગતના શિષ્ય થવાની દ્રષ્ટિ વેદી નથી તે જગતમાં મહાવીર થઈ શકે નહીં. અને આગળ કહે છે કે લઘુત્તમ ભાવમાં રહેવું અને અભેદ દ્રષ્ટિ રાખવી, જીવ માત્રની જોડે આખા બ્રહ્માંડના જીવો સાથે અભેદ દ્રષ્ટિ રાખવી એ જ આ વિજ્ઞાનનું ફાઉન્ડેશન છે. તો હમણાં આપે લઘુત્તમ ભાવ, આ મહાવીરનું એટલે લઘુત્તમ ભાવની થોડીક વાત તો કરી, પણ તે છતાંય વધારે લઘુત્તમ ભાવમાં રહેવાની, અભેદ દ્રષ્ટિ રાખવાની અને જગત આખાના શિષ્ય થવાની જે દ્રષ્ટિ છે એ એના ઉપર થોડું વધારે કહેશો તો હા આપની દિવ્યવાણીમાં.
લઘુત્તમ ભાવ એટલે શું? કે ગુરુતા, હું મોટો છું, I am something greater than others, હું વિશેષ છું, મને વિશેષ ગણો, મને લોકો રિસ્પેક્ટ આપો, મારી કદર કરો, એ બધું ભૂખ અનાદિની છે, માન ખાવાની, વિશેષ થવાની, ગુરુ થવાની. હવે એમાંથી હંમેશા ગુરુતાનો નિયમ કેવો છે? કુદરતનો નિયમ છે કે જેટલું ચડે ને એટલું પડે પાછો. કારણ આત્મા તરફ જવાનું છે, આત્મામાં આવવાનું છે, એને બદલે અહંકારથી આગળ વધ્યો. અહંકારથી જેટલું ઉપર ચડશે એટલું પછડાશે, અને એનું ફળ શું આવે? તો બે પગમાંથી ચાર પગમાં જવું પડે પાછું. કાં ગુરુતા ચડ્યો હોય પછી પડે ને ત્યારે કેટલાય રાગ દ્વેષ, નેગેટિવ, ભોગવટા, દોષિત જુએ, ગુના કરે, પડે પાછો. એટલે હવે અહંકાર, હું મોટો થવું એની બિલીફ બેઠી છે, આની કરતાં હું વધારે આગળ આવું, આની કરતાં વધારે આગળ આવું, કમ્પેરિઝન કરીને પછી આગળ જવું છે ને કોમ્પિટિશનમાં, સ્પર્ધામાં ઉપર ચડવું છે. હવે એ જ અહંકારને બિલીફ બદલાય કે ના, આત્મા તરફ જવું હોય તો લઘુત્તમ થવું પડશે. આ પૂતગલ તરફ જઈશું, ગુરુત્તમ એટલે શું? પૂતગલ તરફ જાઓ, એની પાસે ચાર ગાડી છે તો મારી પાંચ હોવી જોઈએ, એની પાસે ચાર બંગલા તો મારા છ બંગલા. તો એ પૌદ્ગલિકના આધારે પોતે ગુરુતા થવા જાય છે. અને એ ગુરુતા એ તો સંજોગો પેલી બધી બોલો ચાર બંગલા એ મૂકીને જતો રહેવાનો, હા, જોડે આવવાનું નહીં. એટલે આ રિલેટિવ વિનાશી છે, એના આધારે પોતે મોટો થવા જશે, પછડાવાનો છે. વિનાશી છૂટી જશે ને પોતે લુખો રહેશે છેવટે. એટલે અવિનાશીના આધારે આગળ વધો. અને એ ક્યારે થાય? લઘુત્તમ થઈશું, તો રિલેટિવમાં લઘુત્તમ થઈશું તો રિયલમાં ગુરુતા એટલે આત્મા જોડે અભેદતા થશે. તો રિલેટિવમાં લઘુત્તમ થવાય કેવી રીતે? તો અહંકારની બિલીફ બદલાય કે હું નાનો છું, બધા કરતાં નાનો છું. હું નાનો છું એટલે લઘુત્તમ લઘુ થયો કહેવાય. બધા કરતાં નાનો છું એટલે લઘુત્તર, અને મારા કરતાં બધા મોટા છે, સૌથી નાનામાં નાનો હું છું. એવી બિલીફ થાય, પાછો ફરે તો લઘુત્તમ ત્યાં આત્મા ઊભો છે, આત્મારૂપ થવાય, ત્યાં અભેદ થવાય. એટલે અહંકાર એટલે આપણે નક્કી કરવા કે મારે નાના થવું છે, લઘુ થવું છે, દાસાનો દાસ, એથી પણ નાના થવાનું છે. લઘુત્તમ એટલે છેવટે લઘુત્તમ થયો, આત્મા જોડે અભેદ થશે. એટલે અહીંયા લઘુત્તમ ભાવ વાળા નક્કી કરો કે મારે લઘુ થવું છે, લઘુત્તર થવું છે, લઘુત્તમ થવું છે. લઘુત્તમ ગુરુતા એટલે શું? હું મોટો છું. અને મોટો વિશેષતાવાળાને શું હોય? બધાના નેગેટિવ દેખાય. આ નાનો છે, નકામો છે, આવડત નથી, હોશિયાર નથી, એની કરતાં હું હોશિયાર. આ બીજો ખરાબ દેખાડે ત્યારે પોતે સારો થાય ને, બીજો નકામો કે ત્યારે પોતે હોશિયાર કામનો દેખાય ને. એટલે આ અહંકાર હંમેશા બીજાના તિરસ્કાર કરે, બીજાને નીચા ગણે, ત્યારે પોતે મોટો થાય. એ માન. તો લઘુત્તમ થવું હોય તો આપણા કરતાં મોટા છે, બધાના પોઝિટિવ જુઓ, પોઝિટિવને એપ્રિશિએટ કરો. એની ભૂલ લાગતી હોય તો કે ના ભાઈ, આ મારી વાંકી દ્રષ્ટિ છે, મારું માન મને નેગેટિવ દેખાડે છે, એના સારા ગુણો છે. ત્યાંથી શરૂઆત થાય છે. એટલે પોઝિટિવ જોવાની દ્રષ્ટિ. અને બીજું કોઈ અપમાન કરે, દાદા કહે ને અમને કહે ને તમે ગધેડા જેવા છો, અરે ગધેડો તો મોટો કહેવાય, એનાથી હું નાનો છું. એ વજન ઉચકવા કામ લાગે, બસો કિલો ઉપાડે, મારાથી તો બે કિલો ના ઉપડે, એ મોટો કહેવાય. એટલે બધાને મોટા જોવાના. આ કહે ને કે જગતના શિષ્ય થવાની દ્રષ્ટિ એટલે બધાને ગુરુતા ગુરુપદે સ્થાપે. કોઈ પથ્થરું પગમાં વાગ્યો તો કે તારો ઉપકાર, કૂતરું દેખ્યું તો કે ભાઈ એનો એને ગુરુ બનાવે, કહો એનામાં બોલે છ પૂરી મૂકી બે જ ખાઈને જતો રહ્યો, એટલો અપરિગ્રહી છે, સંતોષી. આપણે તો ઠોકી દઈએ એકાદ વધારે અને બે પાવડી પડીકા ગજવા મૂકીને લઈ જાય. તો કે આ તો પરિગ્રહ, તો આના ગુણ ઊંચો છે કહેવાના. કોઈ અપમાન કરે તો સહન કરી લે બિચારો, આપણે તો આમાં થઈ જઈએ. તો એ બધું એ પોઝિટિવ શોધી કાઢે. એટલે કૂતરાને ગુરુ માને, ગધેડાને ગુરુ માને, બધાના ઊંચા ગુણો જોઈ અને એ દ્રષ્ટિ રાખે ને તો જગતના શિષ્ય થવાની દ્રષ્ટિ. કે કંઈ પણ પોઝિટિવ જોયું તો કે એના ગુણ મને પ્રાપ્ત થાવ, તો એને ગુરુ બનાવ્યો તો આપણે શિષ્ય થયા. એ રીતે આખા જગતને ગુરુ બનાવે, આખા જગતનો પોતે શિષ્ય થાય.
ત્યારે લઘુત્તમ થાય એક બાજુ, તો ભગવાન જોડે અભેદ થવાય.
અને એક જગ્યાએ ઝાડ પાન વનસ્પતિ એના પણ એને પણ એના પણ એનાથી પણ લઘુત્તમ થવાની વાત કરે છે, તો એ કે ઝાડ પાન વનસ્પતિ એ કેવી રીતે?
કોનાથી? હા, એનાથી લઘુત્તમ. એટલે એ જ કે આજે આ ઝાડનું તો જો ને લાકડું કામ લાગે, ફળ કામ લાગે, છાયા કામ લાગે. આખી જિંદગી લોકો પોતે તાપ સહન કરીને લોકોને ઠંડક આપે. આપણે એવા છીએ કે એના ગુણ છે આપણામાં એવા? કે પથ્થરો મારે તોય એને કેરી આપે, બોલો. અને આપણે આપણી જે આવડત હોય, એન્જિનિયરિંગ હોય મારું, કે તમારું ડૉક્ટર હોય કે મેડિકલ હોય કે જે તમારી, તો પેલો ગાળો ભણતો એને આપણે સેવા આપીએ? એ ઝાડ કરતાંય આપણે ગયા. ઝાડ પાસે કેટલા ગુણ ઊંચા છે. પથરા મારે એને એ જોતો નથી આ વકીલ પથરો મારે છે કે ભિખારી પથરો મારે છે, બેવને ફળ આપી દે, બોલો. એટલે આ તો એક દ્રષ્ટિ ગોઠવો કે ભાઈ આપણે કરતાં બધા મોટા છે, હું નાનો છું, તો પછી લઘુત્તમ તરફ જવાશે. અને અભેદ દ્રષ્ટિ એટલે શું? તો કે પેલો અપમાન કરતો હોય તો એની જોડે ભેદ ના પડે. અને તારી અંદર જે આત્મા મારી અંદર એક જ સ્વભાવના છે તે જ મારું સ્વરૂપ છે. અને આ પૂતગલ પૂતગલના હિસાબ પૂરા થાય છે. એ કોની જોડે ભેદ પાડીશું? શુદ્ધાત્મા જોડે ભેદ નથી પાડવાનો, પૂતગલ જોડે ભેદ રહેવાનો જ છે અને એની જોડે અભેદ થવાનો નથી. એ તો સરખા પરમાણુ સાથે એકતા હોય, સરખા પરમાણુ હોય ને ત્યાં સુધી એકતા, પરમાણુ ફેરફાર થાય એટલે પછી ભેદ છૂટા પડી જાય. જ્યારે આત્મામાં ક્યારેય છૂટા ના પડાય એવું ગુણ છે. તમે શુદ્ધાત્મા છો, હું શુદ્ધાત્મા, તો આત્મા રૂપે અભેદભાવ. બાકી આ દેહભાવથી કોઈ દાડો એક થવાના નથી. એ પ્રકૃતિની સામ્યતા હોય ત્યાં સુધી એકતા, વિપરીતતા ઊભી થાય એટલે ભેદ પડી જાય.
હમ
એટલે આ પ્રકૃતિથી ભેદ અભેદ નથી થવાનું, આત્માથી અભેદ થવાનું છે. તે અભેદ દ્રષ્ટિ રાખવાની છે. સમજાયું ને?
હા, જય સચ્ચિદાનંદ.
સુધીર, મિત્તલ, સુધીર, સિદ્ધાર્થ ભટ્ટ.
પૂજાવાની કામના અંગે છે. પૂજાવાની કામનાને દાદાએ મોટામાં મોટો રોગ કીધો અને પાછું એમ પણ કીધું કે એના જેવો બીજો કોઈ ભયંકર રોગ નથી. અને મહાત્મા સાથે જ્યારે વાત કરે છે ત્યારે એમ પૂછે છે દાદા કે પૂજાવાની કામના ઊભી થાય છે તમને એમ, એટલે એવું કંઈ હોય તો મને કહેજો, હું એને દબાવી આપીશ. એ એનું મૂળિયું એ કાપી નાખીએ ને એટલે બંધ થઈ જાય. એટલે અહીંયા એક પહેલાં એ જાણવું હતું કે આ પૂજાવાની કામનાનું એક્ઝેક્ટ મૂળિયું કયું, અને મહાત્મા સાથે વાત થાય છે એટલે જેણે જ્ઞાન લીધેલું છે તો આનું એક્ઝેક્ટ મૂળિયું બીજું કયું એમ.
એટલે આજ આપણે બે જણાને વાત કરીએ ને કે સુધીરભાઈ જે વાત કરી ને, હા મારો તો ફેરફાર થઈ ગયો. આ સત્સંગમાં હું સાંભળતો દીપકભાઈ કાંઈ સમજણ જ ના પડે. સુધીરભાઈએ કીધું ત્યારથી મને સમજણ પડી ગઈ. એ જે બે શબ્દ આવે ને, સમજણ પડી ગઈ ને, આમનાથી સમજાતું નહોતું, આમને ફાવતું નહોતું, આ બરોબર આપતા નહોતા જવાબ, તમે આપ્યો ને જવાબ, મને ત્યારે સમજણ પડી ગઈ. અને એ પેલો અહંકાર પકડી લે ત્યાંથી લાગે હવે લગભગ આપણે એમાં વાઈફ કે તમે છે ને વધારે પડતું બોલબોલ કરો છો બધા સાથે, તું સમજે નહીં, હું સેટઅપ કરું છું, બધાને જ્ઞાનમાં હેલ્પ કરું છું અને એ લોકોને ફાવે છે મારી વાત, તને વાંકું પડે છે, તને મારી પર જલસ છે. રહી રહીને થાય કે હું આટલું ભલું કરું છું અને બિચારા જ્ઞાનમાં જ આગળ વધે છે ને, અને આપણે ક્યાં કાંઈ જોઈએ છે, અને દાદાની કૃપાથી બધું થાય છે, આપણે થોડું કંઈ કરતા. ધીમે ધીમે પેલો ખાયા કરે.
એટલે એવું બધું એવું બધું બોલતો નથી, પણ સામેથી ટકોર ફાઇલ ટુ તરફથી ઘણીવાર આવે છે.
લ
ક્યાંક નીકળી જાય ને વધારે પડતું ત્યારે એ બોલે છે કે આ વધારે પડતું આવ્યું.
શું? હા, એટલે આપણે ગુરુ માનવા એમને. દ્રષ્ટિ તો લઘુત્તમ થવાની નક્કી કરી છે ને, તો આપણે ઘરમાં જ ગુરુ હોય તો આપણે ચેતવું, ચેતીને ચાલવાનું.
રાખવી જ પડશે, રાખવી જ પડશે. અને આગળ બીજી પણ એક વાત એમણે કરી કે પૂજાવાવાળો જે એની લાલચ પૂજાવાની જેને ઊભી થઈ એને હવે નવું ધારણ થવાનું બંધ થઈ જાય. એટલે બહુ બહુ મોટી લાલ બત્તી ધરી હોય એવું લાગ્યું દાદાએ.
હા, ખલાસ થઈ જાય. અને હું પૂજાવું, હું કોણ આમાં? આ પૂતળાને પૂજાવું છે જેને ઠાઠડીમાં જવાનું છે, અને આત્મા પૂજ્ય છે, એને પૂજાવાની જરૂર જ ક્યાં છે?
જરૂર નથી.
તો વચ્ચે આ ત્રીજો ઊભો થાય છે, મોહ, અહંકાર, મને પૂજો, હું કંઈક મોટો છું. અને એ દસ જણા, આખી સાત અબજની વસ્તી, એમાં દસ જણા પૂજે, એમાં પોતાની જાતને મોટો માની બેઠો હોય. એટલે આ બહુ મોટો રોગ છે પૂજાવાની કામના. એને એમ લાગે છે કે બસ બધા મને પૂજે એટલે મજા પડી જાય. અને આ સંસારમાં સૌથી મોટો પડવાનું કારણ અહીંથી છે.
ખરું.
કારણ જરાક સારું થાય ને, સંત મહંત હોય, થોડુંક ચાર પેલા શ્લોક વાંચતો થાય, લોકોને સમજાવતો થાય, લોકો ભગવાન જ છે, કેટલા મહાન જ્ઞાની છે, એટલે પોતાને મેં ચડતું જાય, હું કંઈક છું.
હમ
હવે હું છું એટલે આત્મા ખોયો અને અહંકાર વધ્યો, અને ત્યાંથી જ પડવાનો. એટલે આ મોટી પૂજાવાની કામનાથી અનંત અવતારથી સંસારમાં ભટક્યા હોય, સ્વચ્છંદ ઊભો થાય. પછી પછી દાદાની આજ્ઞા મને વર્તે જ છે ને, હું જ દાદા ભગવાન છું,
સ્વચ્છંદ ઊભો થાય છે. હમ
મારી પાસે આવો, હવે ક્યાંય જવાની જરૂર નથી તમારે. ત્યાં સુધીનું ઊભું થઈ જાય પછી કે મને દીપકભાઈ તો દાદા ભગવાનનું વાંચેલું બોલે જ કે છે, મને તો એમથી સ્વયં પ્રગટ થયેલું છે.
ઊભું થઈ શકે. હમ
હવે મારું જુદું જ હોય. અમે દાદા ભગવાનનું અમે ઉછીનું ના લાવીએ, અમે સ્વયં પ્રગટ હોય. અને પેલા બિચારા ભમી, આમે બિચારાને ગોળની ચા છે ખાંડની ચા ખબર ના પડતી હોય, ભમી જાય બિચારા. અને માન આપે, પહેલાં તો બહુ માન આપે, તમારે તો વાત જ જુદી, તમે તો આમ, તમે તો મોટા આમ, એ કે દુબઈના નવાબ આવ્યા એટલે ખુશ થઈ જાઓ. સુધીરભાઈ લાગે આપણી વેલ્યુ વધી ગઈ. એટલે આવું બધું, આ બધું માન આપી અને માન લેવાનો ધંધો બધો.
બરાબર.
અને જ્ઞાનની વાત ના હોય, મોક્ષની વાત ના હોય, આત્મા છૂટવાની વાત ના હોય. નિરૂમા તો કહે છે મારે છૂટવું છે, આ તો દાદાએ કામ સોંપ્યું છે, કામ પૂરું કરતા જઈએ છે. અને એટલે જ કેવું હોય કે બે કલાક પીરિયડ હોય ત્યારે નહીં પેલો ક્લાસ લે ને સ્કૂલમાં ટીચર, અને પછી તો મારે પછી હું ઘરે જઈશ એટલે મારું હોમવર્ક ચાલુ, પછી હું કંઈ કે ને હું સત હું ઉપદેશક છું ને પછી મારી જાતમાં આખો દાડો પાવર ના ભરું, હું મોનિટર જેવું, તમારો ટીચર આવે એટલે હું પાછું ભણવા બેસી ગયો અને પછી મારું હોમવર્ક ચાલુ, અહીંથી પૂરું થાય ક્લાસ એટલે મારું હોમવર્ક ચાલુ પાછું.
મોનિટર.
તો મારે લક્ષ્યમાં રાખવાનું છે કે મારે પૂજાવાનું નથી, મારે આ પૂજાવાનો તો આ પૂતળાને પૂજવાનું નથી, પૂતળું મરવાનું છે એટલે એને પૂજવા જેવું નથી, આત્માને પૂજાવાની કામના હોય નહીં. મારે અહંકાર, મારે લઘુત્તમ અહંકાર, મારો અહંકાર લઘુત્તમ થાય એ તરફ મારે પુરુષાર્થ કરવો છે, નહીં તો આ પડાશે કે છે.
હવે આપણને અક્રમ અધ્યાત્મ પાથની અંદર એવું દાદા તરફથી કે એવી કૃપાથી પણ કહી શકીએ કે એવી એક બાંહેધરી કે રક્ષણ મળ્યું છે કે અગિયારમા ગૂંઠાણાને બાયપાસ થઈ છે આપણા આપણા પાથની અંદર. તો એ એક્ઝેક્ટલી જેમ કે એમ કહેવાયું છે ક્રમિક પ્રમાણે કે અગિયારમું એટલું મોટું લોભામણું છે કે ભલભલા આચાર્યો પણ એમાંથી પડ્યા છે અને એનો ઇતિહાસમાં બધા કેટલાય ગવાહ છે. એટલે એમ, અને આપણને આ અક્રમ પાથમાં એવું એક્સેપ્શનલ કંઈક હવે દાદાની કૃપાથી કયા વિજ્ઞાનથી કયા સિદ્ધાંતથી હજી સમજાયું નથી પૂરેપૂરું, પણ એ અગિયારમું કેવી રીતે બાયપાસ થાય છે એ જરા થોડું સમજવું,
એટલે આ એટલે સુધીર જુદા ને હું શુદ્ધાત્મા જુદો, એને લીધે અને વ્યવસ્થિત કરતા આપ્યો.
એ મૂળને લીધે છે.
સુધીરનું જે જે કરવાપણું છે એ મારું કરતાપણું નથી, એ વ્યવસ્થિત એને હેન્ડલ કરશે, મારે એનો જ્ઞાતા દ્રષ્ટા રહેવાનું છે. એટલે હું ને સુધીર જુદા પડ્યા એ મોટા મોટું ભેદ, ત્યાં જ ટચ પોઈન્ટ છૂટ્યું.
બરાબર.
નહીં તો પેલું ત્યાં શું હોય, દીપકાનંદ મહારાજ ને મુનિ હોય ને, દીપકાનંદ મુનિ, હું દીપકાનંદ છું ને હું આ સંપ્રદાયનો છું, અને પછી હવે બસ હવે મારે મેં ત્યાગ કર્યો છે, એ કરતા પણ છૂટે નહીં અને આરોપિત ભાવ છૂટે નહીં.
હા, છૂટે નહીં.
એટલે રિલેટિવમાં બેસીને પ્રકૃતિમાં રહીને આખો પુરુષાર્થ ચાલતો હોય એનો. જ્યારે અહીંયા પ્રકૃતિની પાર મૂકી દીધા અને આખી પ્રકૃતિને વ્યવસ્થિત તાબે મૂકી દીધી, તમે શુદ્ધાત્મા થયા. એ જે ટચ પોઈન્ટ છૂટ્યો ને, વિભાવ તૂટ્યો ને, સ્વભાવ પ્રગટ થયો, એટલે એ મોટા મોટી કમાણી દાદાની કૃપા મોટા મોટી કે આ આક્રમ માર્ગમાં ભેદ જ્ઞાન આપી દીધું આપણને.
હમ
હજુ પણ શું છે, આ ડિસ્ચાર્જ અહંકાર છે. આપણે ડિસ્ચાર્જ અહંકારને આ જરા મીઠું લાગે ને, આ જે પૂજાની કામનાની શરૂઆત ક્યાં થઈ છે, મીઠું લાગે.
છે છે. હમ
અને બીજું શું, તો કે હું જાણું છું, મને લગભગ બધી ખબર છે, હવે હું સરસ, હવે હું જાણતું છું, મને સરસ ખબર પડે છે, હું સરસ સમજી શકું છું, સમજાવી શકું છું.
હમ
અને જો બીજો સમજાવતો હોય અને મને કમ્પેરિઝન ઊભી થાય ને કે આ બરોબર નથી કરતો, આવું ના બોલાય, આવું જ બોલાય, એ જ મારો રોગ.
હમ ખરું.
મને કેમ એની સાથે ભેદ પડ્યો? એ દાદાની વાત આપે છે અને મને હું આપું છું, તો કે ના, એની કરતાં હું વધારે સારી આપું. સારીને ખરાબ થયું, હું ઊંચો નીચો થયો, એટલે બુદ્ધિ આવી ગઈ.
બરાબર
અને બુદ્ધિ હોય ને ત્યાં સુધી વિતરાગ માર્ગમાં જોખમ છે, પડતા વાર નહીં લાગે.
બરાબર બરાબર.
કમ્પેરિઝન કેમ ઊભી થઈ, સ્પર્ધા કેમ ઊભી થઈ? એટલે એ રોગ છે. અને મીઠું લાગે છે. પેલા કે તમે સારું સમજાવ્યું એટલે મીઠું લાગે. રાત્રે યાદ આવે પેલા ભાઈ કહેતા હતા કે તમે સારું સમજાવ્યું.
હમ
તો એમ થાય ખરું કે મેં કંઈ ખાસ સમજાવ્યું નહીં, કેમ સારું લાગ્યું? પણ ના, મારામાં કંઈ હવે શક્તિ વધી, હવે મારી સાધના જબરજસ્ત છે, હું બ્રહ્મચર્ય કેટલું સાચવું છું, હું ખૂબ પ્રતિક્રમણ કરું છું, મારા આવરણ તૂટ્યા લાગે છે, હવે હવે લગભગ મારામાં શક્તિ પ્રગટ થઈ હશે, તેથી જ કહેતો હશે ને. પેલાને એ બીજાને કહેતો હોય, પાછો ત્રીજાને કહેતો હોય, આપણને લાગે હો આપણું કદર કરી નાખી, જ્ઞાનમાં ઊંચા ચડી ગયા. અને આવું લવખું બેઠેલા છે અંદર, અને એ વાત ચડી બેસે, ચેતીને ચાલવાનું. એટલે કે છે ને, આધીનતા રાખો.
હમ
મોક્ષ માર્ગ આધીનતાનો છે. ક્રમિક માર્ગમાં ઠેઠ સુધી ગુરુને આધીન રહ્યા જ કરે બિચારા. આપણને આધીનતા રાખીને આપણા કરતાં બે ડિગ્રી ઊંચા એને આધીન રહીને ચાલો, નહીં તો જોખમ છે.
હમ.
આજ્ઞા લઈને ચાલજો, આધીનતા રાખજો. જુદા પડ્યા, ટોળકી ત્રણ જણા ભેગા થઈને જુદું પડ્યું, ટોળકી ઊભી થઈ, એ પડવાના ધંધા પછી
અને અગિયારમા ગુંઠાણે કંઈક લબ્ધિઓ અને સિદ્ધિઓ પ્રાપ્ત થાય એટલે એવું એવું હોય જ દરેકને.
હોય ને. એનું કારણ શું છે કે આ આજે તપ કરે છે ને, સમભાવે નિકાલ કરે છે ને, ત્યાર પછી મીઠાશમાં તપ કરે છે અને એનાથી પેલી બધી શક્તિઓ પ્રગટ થતી જાય.
હમ બરાબર. હમ
નવું સુખ લીધું નથી, જૂનું પેમેન્ટ કરી નાખ્યું તપ કરીને, એટલે બધી બહુ ઊભું થાય શક્તિઓ, સિદ્ધિઓ ઊભી થાય નહીં.
હમ ખરું.
પણ એ બધી બાય પ્રોડક્શનમાં એ એનો લાભ ના ઉઠાવવો છે કે લાવો પેલો મને કે મારા દુઃખ છે, સારું તને મટી જશે જા, એ વાપરી સિદ્ધિ. એટલે પેલો સંસારી લાભમાં પડ્યો, તો મોક્ષ ખોઈ નાખશે.
બરાબર
એટલે દાદા અમે કહે છે ને, અમે સિદ્ધિ વાપરીએ છીએ, આખી જિંદગીમાં અમે વાપરી નહોતી. શેના માટે? તો કે તારે સત્સંગ કરવાનો છે. નિરૂમાને કે તમારે સત્સંગ કરવાનો છે, જ્ઞાન આપવાનું છે, એની માટે અમે સિદ્ધિ વાપરીએ છીએ. અને એ સિદ્ધિ ફક્ત સત્સંગ માટે, જ્ઞાન માટે, મોક્ષ માટે જ વાપરી, સંસારી બાબતો માટે નહીં. ત્યાં ચેતીને ચાલેલા દાદા કે ના, સંસારમાં અમે પ્રાર્થના કરીશું, એના કનેક્ટેડ દેવદેવીઓને પ્રાર્થના કરીશું, એનું અંતરાય તૂટે ભગવાનને પ્રાર્થના કરીશું, કૃપા કરજો.
બરાબર.
અને અહીંયા અમે સિદ્ધિ વાપરીએ છીએ. એટલે સંસારી આજે બહુ મોટું મહાત્માને બધું બહુ સરસ આવશે બધું ભવિષ્યમાં. આ સેવા કરે છે ને બહુ અંતરાય તૂટશે, વૈભવ આવશે, રિદ્ધિ સિદ્ધિ આવશે બધી. પણ આપણે કહીએ ને સંસારી માટે નથી વાપર, મોક્ષ મોક્ષ સિવાય કાંઈ, શુદ્ધાત્મા અનુભવ સિવાય કાંઈ જોઈતું નથી, એ ધ્યેયમાં જાગ્રત રહેવું છે. અને રિલેટિવમાં વ્યવસ્થિતમાં જે હો તે ભલે હો, મારે કાંઈ જોઈતું નથી. જેને કાંઈ જોઈતું નથી ને એને બહુ શક્તિઓ વધતી જાય, સિદ્ધિઓ વધતી જાય, લબ્ધિઓ પ્રગટ થતી જાય. પછી એને એને જો અહંકાર આવ્યો ને કે મારાથી થયું તો પડવાનો.
જય સચિદાનંદ.
દેવાંશી વ્યાસ, તૃપ્તિ વ્યાસ, બોલો,
Pujyashree, uh, there has been a few tricky situation. તો મને however I would have reacted, somebody would have got hurt. અને ત્યારે ત્યારે એવી સિચ્યુએશનમાં હોઉં ત્યારે એવું થાય કે પૂજ્યશ્રી શું કરે આ સિચ્યુએશનમાં? તો ઘરે જઈને પછી રાત્રે સામાયિક કર્યું તો એવું મગજમાં આવ્યું કે કદાચ મારે સેફ સાઈડ કરવી છે કે મારે I don't want to face વ્યવસ્થિતનો સમભાવે નિકાલ નથી કરવો, એટલા માટે એવો વિચાર આવે છે, કાં તો એવું થાય છે કે I don't want to let you down. મારે આ જે જ્ઞાન છે, જે મળ્યું છે, મારે એનો સારો ઉપયોગ કરીને આગળ વધવું છે. I don't want to let you down. તો મને સમજાતું નથી કે why I'm thinking this way and whether I'm going right way.
શું નામ તમારું?
Devanshi.
આમાં કેવું છે કે તમે શુદ્ધાત્મા થયા, દેવાંશી જોયા એ તો સમજાયું ને.
હા,
હવે આ મિસ્ટેક હોય કે દોષો બધા કોનામાં છે?
દેવાંશીમાં.
દેવાંશી દોષો એ ભરીને લાયા છે તો નીકળે છે, તો ધોવાના. અને એ વર્તન આવતીકાલે સુધરી જાય એવી અપેક્ષા રાખવાની જરૂર નથી. આ કોઈને દુઃખ થાય હોય તો કે પ્રતિક્રમણ કર, એક પડ જશે, ફરી ના થાય એવું નક્કી કર, બહુ થઈ ગયો. પણ તમે તમારે અસરોમાં નથી આવવાનું કે હજુ કે મારી વાણી સુધરતી, હજુ કે મારું વર્તન સુધર, હજુ કે આવું ખરાબ બંધ થતું નથી. એ બંધ એક દિવસમાં નહીં થાય. આપણે આપણે જાગૃતિ વધારો. દોષ બંધ થાય એની કરતાં દોષ ખબર પડે ને એ મોટો. દાદા કહે છે અમે એની પર રાજી છીએ, તમને તમારી ભૂલ જડી, બહુ સરસ કહેવાય. તમને ખબર નથી પડતી એ ગુનો કહેવાય છે. તમે સુધરો એવું દાદા અપેક્ષા રાખતા નથી કે તમે ભૂલ જુઓ, આ ભૂલ ખોટું છે એટલું જાણો, આ વર્તન ખોટું છે, આ વાણી ખોટી છે એવું તમે જાણો, અને થઈ ગયું તો પ્રતિક્રમણ કરાવો, બસ. એથી વધારે સુધારવા માટે જોર નથી મારવું, નહીં તો પછી ભોગવટા આવશે. અને એવું સુધારવાનું તોફાને કરવું નથી, સુધરવાનું તોફાન કરવું નથી, પ્રકૃતિને સુધારવાય જવું નથી, હજુ કેમ સુધરતી નથી એને બદલે જુદું રાખો અને કોઈને દુઃખ થાય તો પ્રતિક્રમણ કરવાનું, અને કંઈ ભોગવટ આવે તો જ્ઞાનથી સોલ્વ કરો કે કેમ આવી અસરો ઊભી થાય છે, કોને અસર થાય છે, શું અણસમજણ છે.
હા, એટલે
અણસમજણ ઓગળી જશે તો ભોગવટા મટી જશે.
પણ Pujyashree, એના લીધે જ ભોગવટા આવે છે, બહુ જ આવે છે.
શું ભોગવટા આવે?
બસ એવું કે ફ્રસ્ટ્રેશન થાય કે મને ખુદની ઉપર શરમ આવે કે ક્રોધ થઈ જાય છે, હજી આ થઈ જાય છે.
ના, પણ એક ક્રોધ થઈ ગયો એને પ્રતિક્રમણ કરવાનું, વાત પૂરી થઈ ગઈ. એક પડ ગયું, તમે સમજો સોમાંથી એક પડ ગયું ઓછું થયું, બે ઓછા થયા, દસ ઓછા થયા, બહુ થઈ ગયું. આપણે તો ઓછું થાય છે ને, પહેલાં કરતાં વધે છે કે ઓછું થાય છે?
ઓછું થાય છે.
તો પછી શું કામ દુઃખી થઈએ? જે રસ્તે ચાલીએ છીએ એનાથી દોષો ઓછા થતાં થતાં ખલાસ થશે, ઓછા થયા પછી ખલાસ થશે. એક દિવસમાં નહીં થાય, ત્યાં કે ને વર્ષો જશે. પણ પેલું દાડામાં દસ થતું હોય, પછી દસ દાડામાં એક થાય, પછી મહિનામાં એકાદ થાય, એમ ઘટતું ઘટતું ઓછું થતું જાય. થાય ખરું, બંધ નહીં થાય. આપણે શું કરીએ છીએ? જુદું રાખો, પહેલું સ્ટેપ, આવડી ભૂલ થઈ એને હવે સુધારીને પ્રતિક્રમણ કરો. ફરી સુધારવું એટલે શું? પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન જ. જે જે ઊંધું થઈ ગયું કે આ આવું કંઈ કરતા નથી, વઢવા જ પડશે, તો કે ના, સમજાવીને કામ લેવું છે, આ વઢાઈ ગયું એની માફી માગું છું, દુઃખ ના થાય એવો વ્યવહાર કરવાની શક્તિ આપો. That's it. સમજાયું ને?
હા, જય સચિદાનંદ.
આનંદમાં રહીને, આપણો ભોગવટામાં રહીને જ્ઞાનમાં આગળ વધવું નથી, આનંદમાં રહીને આગળ વધવું છે. એટલે આપણે આપણો આનંદ, આપણો ભોગવટો, આપણો આનંદ એ રહે. કોઈ પણ ભોગવટામાં રહીને આગળ નહીં પ્રગતિ કરીએ, આપણે આનંદમાં રહીને પ્રગતિ કરવી છે. સમજી લો વિજ્ઞાન એટલું કે આનંદમાં રહેવાય, પ્રકૃતિની કચાશો બધી ખાલી થાય. શક્તિઓ માગો. નવ કલમો કેટલું સરસ શીખવાડે છે, એ વાંચજો. નવ કલમો, ભાવના સુધારે બહુ બહુ. દાદા કેટલો રસ્તો બતાડે છે કે વર્તન એ જામી ગયેલો માલ છે, એ નીકળશે, વાંકો ચૂકો સીધો આડો. આપણે જુદું રાખો અને નુકસાન કરનાર હોય તો પ્રતિક્રમણ. નવ કલમો શું પ્રતિક્રમણ શીખવાડે છે. આવી કઠોર ભાષા ન બોલાય એવી શક્તિ આપો, મૃદુ રુજુ ભાષા બોલવાની શક્તિ આપો, શક્તિ માગો. એ પ્રત્યાખ્યાનમાં આપણે શક્તિ માગીએ એટલે બહુ થઈ ગયું.
આટલું જ સુધારવાનું છે. વર્તન એ પરિણામ, પાછલી અણસમજણ હતી, ઊંધા વર્તન થયા. આજે સાચી સમજણ ગોઠવાય છે, અણસમજણનો ભાગાકાર કરીએ છીએ, ઊંધા વર્તન પૂરા થશે, છતાં વર્તન શરૂ થશે. આટલું વિજ્ઞાન છે.